Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે 7:30 અને નોકરી માટે હું રેડી થઈ ગયો અને ડાયરેક્ટ નોકરી જઉં ત્યારથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને વહેલા એટલા માટે હેડ્યો કે મારે જવાનું છે પાટણ પંપ ઉપર ઓઇલ લેવા માટે, આઈબીપી પાટણ, જે પહેલા દિવસે બ્લોગ બનાવ્યો હતો ને કણ. તો હવે ત્યાં જાયો અને જો આ કેલ્બો પડ્યો, હું મારા પંપેથી લાવ્યો હતો, એમ હવે ઓઇલ લઈ જાયો અને પછી જ આવ્યો નોકરી ડાયરેક્ટ. તો હવે મળીએ ડાયરેક્ટ ચોકડી પંપ ઉપર. તો આપણે છે ને ચોકડી પંપ ઉપર આવી ગયા છીએ અને આરે આજ નોકરી છે. આરાસી મુકેશ પ્રજાપતિ કુણઘેર. હાચું હાચું બોલે?
યસ, સાચું.
ઓકે, શું કહેતા હતા કોલ? હા,
ઓઇલ લેવા આપણે જ આવવાનું, તમારે લખ્યા લેલો એવું.
તો જ નતા. હવે અરે મને એવું કહી કે ઓઇલ લેવા તમારે જ આવવાનું હોય છે ને કે એ ટાઈમે હું જ નોકરી હોય છું, એટલે એ તો હવે શું કરીએ, જેવા સમય સંજોગ, બરાબર.
હા, એ તો ખરું.
તો હાડો હાલ દો ઓઇલ 20 લીટર, એટલે એક મહિનો શાંતિ, વળી એક મહિના પછી આવશું. જોડો તો જો આ પડ્યું ઓઇલ અને વાયથી અમારા પંપે લઈ જાઉં હવે, અને એક મહિનો ચાલશે પાછું 20 લીટર, પછી ફેર આવવાનું. ચાલે, નહીં દેખાય, નહીં દેખાવા દઉં, આવી જાઓ. તો હવે ઓઇલ ભરી લઉં પછી જઉં અમારા પંપે. ભર દો હડો આપણે. તમે શું કરશો? અમે મહેમાન કહેવાઈએ તમારા પંપના.
કે ના પાડી? ના પાડી.
તો છે ને આ ઓઇલનો પંપ ઓઇલ કાઢવા માટેનો. આ ઓપરેટર છે ને ઓઇલના બધા કારીગરો હોય. હું થોડી હેલ્પ કરું. જો હું ભમાઈએ એટલે કેનમાંથી બધું ઓઇલ આવી જાય. જો આબા માંડ્યું ચાલુ થઈ ગયું. તો મને છે ને ફાવતું નહીં, તો હું કેમેરો બંધ કરું પછી સ્ટાર્ટ કરું. તો આપણે છે ને 20 લીટર ઓઇલ ભરી લીધું હોય અને હવે ઓઇલ લઈને જાય અમારા પંપે અને મશીનમાં નાખવાનું થાય તો મશીનમાં નાખીશું. અને ટાઈમ થઈ ગયો નોકરીનો, તો ફટાફટ પહોંચવું પડશે, કારણ કે પેલા પાછા વાટ જોઈ રહ્યા છે બીજા ઓપરેટર. તો મળીએ ડાયરેક્ટ નોકરી.
એ અમારા રગવાયા માણસ. હા, એટલે રગવાયા માણસ છે અમારે.
હમણાં એક જ વિડીયો બતાવું. તો લગભગ 10-15 મિનિટ પછી હું પંપે આવી ગયો છું અને વચ્ચે પેલું ભેગું થયું હતું તે એને બહાર લાવ્યો હું, હાજીપુરથી પકડી લાવ્યો હું. અને ચમ હસી રહ્યા આટલું બધું?
એવું ચમ કહેવાય યાર, પેલું ભેગું થયું હતું એટલે એ કોકની વેલ્યુ હોય થોડી ઘણી યાર.
અને એક બીજું, હા એ તો સાલા મારથી મોટો હતો એટલે નાનો નહીં મોટો હો, મારથી મોટું હોય રહ્યું શરીર તો જોઈ કેવું લાગે હે.
મોટો નહીં ને એનો હોય એમ કહો. માતાજીના. એવું એવું ના હોય.
અને બીજું એમ કહેતો હતો કે આપણે મુકેશ તમને કેવું કહેતો હતો?
હા,
મુકેશ આઈબીપી
મને કોઈ નતો કર્યો.
મન કીધું અત્યારે હું વિડીયો બનાવતો હતો ને એટલે એમ કીધું કે સંદીપ ઝેરીલો.
શું કીધું? હા, ચમ લે?
સાચું રખવાયો રખવાયો.
બોલો. ઓ, એ તો રીતો ચડે ભાઈને, ભાઈને રીતો ચડે.
વિડીયો સબ પ્રૂફ માર જોડે, મેં વિડીયો બનાવ્યું હતું.
હા, મારું એટલે હા,
ઓવા ના, ઈકણ ઈકણ એટલે બોલતો હતો ને કે સંદીપ તો રખવાયો.
એટલે હું યાર કોક હોય એટલે એને થોડી ગરમી કરી એટલે ભાઈ ભાઈનું મગજ સટકી જાય એમ.
તો હવે આ બે લડશી અને કદાચ જો લડશી ને હમે હમે આવી જાય તો હું તો ના સમાધાન નહીં કરાવું.
સમાધાન કરન્સી દરબાર આવી જાય.
પહેલા તો બે ધોકા લે હમે હમે, એ મારો બ્લોગ ના બની જાય.
તમે તમારા બ્લોકમાં બીજા ઝઘડા કરાવવા માંગો યાર.
તો જો અરે બે લડશી તો હું બ્લોગ બનાવ્યો. અને જો ઓઇલ છે ને ઓય ઠકાણે મેલ દીધું હોય. હવે નાખવાનું તમારું, હું લાઈન છૂટો મહિનો તમારે નાખવાનું એવું થોડું હોય, હું તો નહીં નાખ.
જે નોકરીમાં ના કઈ એવું થોડી હોય, વાત કરો યાર.
હોય આ જો વાંકડા તો જો બાઈક વાંકડાની હાલત.
તો મારા બાઈક નો
તો બપોરના વાગ્યા છે 11 અને આજ તો કમલેશભાઈ આવ્યા હતા ટીજીટી કંપનીના ટેકનિશિયન. તો મશીન બગડ્યું હતું, જો મશીન રિપેર કર્યું અને કોમ પટી ગયું. તો હવે પાછા આવી ગયા હતા અમારી ઓફિસ ઉપર. તો હવે જે પેલું કાગળિયાનું કામ હોય લખવાનું, કમ્પ્લેન ક્લોઝ કરાવવાનું, એ બધું કામ પટાઈ દઈએ અને પછી ફરીથી બહાર જઈએ. તો બપોરનો વાજો છે 1 અને મહારાજે એક ચેલેન્જ કરી છે આ સ્કૂટરની કે સ્કૂટર ચાલુ કરીને ઓટો મારો. એટલે મેં કીધું તમે ચાલુ કરી આલો, તમારું રોજનું એટલે ફાવે, મને ના ફાવે.
એટલે પણ રીલ તમારે બનાવી, મારે નહીં બનાવી.
રીલ નહીં બનાવવાની, હારા શૂટિંગમાં જ લેવાનું. રીલ તો આગળ જો આ સ્કૂટરની રીલ તમે બનાવેલી ખબર હે ને મારા આઈડીમાં સજ નહીં તો જોઈએ. એટલે હવે ચાલુ તો શીખાયવાનો ઠીક છે ને.
Auto start.
તો જો મારે પેલા બધું સેટિંગ કરે પછી હું ચાલુ કરવાની ટ્રાય કરું.
જોઈ લો, સગવડ કરી આલું. લો, ઠીક આ બધું.
ઠીક છે બાજુ એ બાજુ
લાવ.
પ્લીઝ જો તમારા હાથ આવી ગયો
વાંધો નહીં. તો હવે કરન્સી ચાલુ કરી છે. મારે ફેસ ઓકે જ આવતું હશે, પણ એમને ચાલુ નહીં થાય વાલા, ખબર હે ને? એ નહીં લાગે પિક્ચર ની એની ચાવી, ઓરિજિનલ ચાવી ખોવાઈ ગઈ.
તો
બાઈક આપણું છે પણ પેલા કરન્સી. એક મિનિટ, મારજો કે હળવારે કિક ઉપર પગ ફેરો ખાલી.
ચોકી ઠીક તો હોય.
અલે
અરે અરે
હળવા રેડી મારો. ચાલુ થઈ ગયું લે. ના થવું જો અમનો કાયદેસર ચાલુ. રાગ રાગ રાગ, બાપાનું હે, મારા પપ્પાનું હોય યાર સ્કૂટર.
ધક્કો મારો મારો. તો છે ને સ્કૂટરમાં રિક્ષા જેવી જ પેલા ઘેરની બધું હોય, રિક્ષા ચલાવેલી નહીં પણ સ્કૂટર એ કદી ચલાવેલું નતું, પણ મારી મહારાજ વાળી લઈને આવી એટલે ચલાવીએ. ઓકે ઓન ગેર નેચે પડે ઉપર
એક આખો રાઉન્ડ મારીને આવો. પેલો ઉપર પલ્સર સમજી લો, પલ્સર જ છે, કોઈ અડાડતા નહીં હોય યાર, ખોફ છો યાર.
આમ સામે જતા રહો ને.
ના તમે હેડો, હું આવું છું જોડે જોડે.
તો કરણસિંહ મારવા જાય ઓટો અને આવડતું નહીં સ્કૂટર એવું બા. અને પેલા રહ્યા કરણસિંહ આવી જોવા. બંકો બંકો ને તો બ્રેક બ્રેક.
આમાં એવું છે ને કે પહેલા જમાનામાં સ્કૂટર ચલાવતા ને એ કોક કારણ છે તને ચલાવતા છે ને.
ચમ કારણ?
મજા આવે એમ, આનંદ આવે સ્કૂટર ચલાવતા.
આનંદ મારા મમા છોકરા નામે હે.
અમાર સ્કૂટર કને હતું ખબર હે? હમણાં સુધી અમાર જોર બાપા હતું, આ દુકાન વાળા જોર બાપુ રે ને એ હતું. અને એ બીજો નંબર
બંધ કરો, પેટ્રોલ ઓછું હોય યાર.
મારા જાવું તો ના હોય કોક દાડ મારી પેટ્રોલ માટે યાર મોટો આવતો થોડું આપણે ઘરનો પંપ નહીં તો ગેસ નખાઈ દો અમો.
એ તો ગેસ નો. હા,
બોલ
ડબલ સવારી. હેડો જવા દો.
ડબલ એ ડબલ સવારી મારે શું આગળ
આગળ આગળ.
બ્રેક નહીં, બ્રેક નહીં લે, બ્રેક નહીં, બ્રેક નહીં.
ચલા નહીં બ્રેક, આગો જા. આ ચલા નહીં ભાવ, ચલા નહીં ભાવ.
એ જીયા અલા જીયા
આ આકટ કામ પડે ભાગો, મારા બાપુ જાય બોલছি
બ્રેક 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 બ્રેક
ને તો તારી બ્રેક ઠોચ્યું ઠોચ્યું ક્યાં તો ઠોચ્યું. અરે
નહીં થયું, નહીં થયું. સોરી સોરી.
બંધ કરો, બંધ કરો, ઉતરો હતા. Okay okay, don't worry.
કારણ કે જો આવું એ ચાવી નીકળી ગઈ.
બંધ કર દો, ચાવી લગાવો, બંધ કર દો. ચાલ આવું કરાય યાર.
હા,
પણ નહીં યાર, મજા આવતી હતી ઉપર, હારું જબ્બર મજા આવી. આમાં તો
એટલે વાયન ભરોસે કોઈ સાધન જોડે જેવું જ નહીં. પારકી જોખમ તો ના કે મારું જ સ્કૂટર હે, પણ સાચવવું પડે યાર.
તમારા માટે પાર્કિંગ જોખમ જ મારા તો સારું હતું. દિલ્લાના મારા ઘરની ગેરેજ છે તે મને માપના પૈસા કરી આલે.
આ તે કરી આલે ખરો સંબંધી છે.
બીજો સંબંધી નહીં, મારા ભાઈ છે, મારા કાકો થાય પણ હું ભાઈ કહું.
હા એ ભાઈ છે. કૂટા જેવું સ્ટેન્ડ ના આવવાને ભોય સ્ટેન્ડ કરવું.
બાપા રે, રાત ભાઈ ગયો.
લે કદે લે ખેતી વાત ખેતો ખેતો લે બસ
ગેર મો થો યાર. ચાવી બંધ કરો ને, ચાલો વાલ બંધ કર દો. ચાવી લાવો તમે.
ચાવી તો બંધ છે, વળી વાલચી લાવો.
આ વાલ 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 ચેક કર દો. આ છે મારે ફેરવો લગાવ તાકાત. જો હું વાલ વાળ તો થાય. થાપ કેમ મારી, થાપ કેમ મારી, થાપ કેમ મારી માતા
હા, પેલા તને કીધું કે મહારાજે ઠોકર છે.
સમ લે.
તો તને તારું બાઈક તને હોવત કરતા નહીં, અપને કો બહોત પસંદ હે યાર.
હા, મારા બાઈકની મને ખબર હોય.
હા લડો, હજુ કઈ કરવાના
દુકાન હેડો નાસ્તો કરાવતા આપણે.
બ્લોગ ભાઈનો તો એ હેન્ડલિંગ હું કરું, કોઈ ટેન્શન નહીં તમને યાર.
અને બીજી ખાસ વાત કે મહારાજ હમણાંથી મારા વિડીયોમાં ઘણા વાયરલ થઈ ગયા છે, કમેન્ટો ઘણી આવી મહારાજની ગીતો ગાવાની બધી છે, પણ હવે ગીતો ગાવાનો પ્રોગ્રામ 2-3 દાડા પછી. હો મહારાજ, મસ્ત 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 તૈયાર કરીને આવજો.
મને શરદી થઈ છે.
અને ગાય ગાજો ખાવાનું હવે. ઓય
અને એ બોડીની કોમેન્ટ આવી ગાવાની.
થોડી ના કરાવે.
કોઈ ગાતા આવડે?
હાય ગાઈસ, હું છું અને મારા બે બુનો છે. This Avle and this Pinky. This my bun Pinky. Pinky jump.
Pinky નહીં લે, આ છોકરો વન નમું લે.
પિંકી.
જયદીપ, જયદીપ.
પિંકી, પિંકી.
પિંકી નો માં.
છોકરો લે બાબરી છે.
हमला, ये जोरदार हमला हो रहा है यहाँ पे।
માર પિંકી ભૂલ થઈ ગઈ.
એવું ના કરો, છોકરાને હેરાન ના કરો. આ તો ડાયો છોકરો મારા ભાઈ બન.
ભૂલ થઈ, માફી માંગી લોડો. ના યાર, ચાલ છેડો.
એના તરફથી હું માફી માંગુ
મારે
હા રોડો પિંકી, પિંકી ભૂલ થઈ ગઈ.
અને માફ કરી દે. મારા જેવું ના કહો, મારા ભાઈ બન.
તો તે ભાઈ બંધ લવે ને તો ઘેર લઈને ખવડાવો, બાકી અમર નહીં રોકવાના કાયદેસર.
માર બુન પિંકી. મારે વિડીયો શૂટિંગમાં તો આ બધું આવી ગયા ને મારે.
માફી મંગાવી.
નહીં મંગાઈ માફી યાર, તમને મંગાવતી છે.
એટલો કટકો કરી રીલમાં મેલ દઉં જો અમે માફી મંગાવી વાત.
પિંકી મને માફી મંગાઈ.
પિંકી બાય
એવું ના કહો મહારાજ.
જાડિયો
જાજો.
જાડિયો જાડિયો.
બસ આટલું કટ કરી દેજે ને, પા કટ કરી દેજે ને આટલો ભાગ.
આવ્યું આવ્યું વળતું આવ્યું ને. ના નહીં થાય.
બે દોત પડી ગયા આવી.
અંકલજી ચમ પડે બતાવજે, બતાવજી.
પડી ગયા.
આજે આજે મોઢું ખોલી નાખ, મોઢું ખોલી નાખ. તો
ભમાયા ભમાયા
બસ હવે બપોરના વાગ્યા છે 2, મારી નોકરી પૂરી થઈ અને નોકરી પૂરી થઈને જો ભમતે ભમતે વિડીયો બનાવું છું, મહારાજ ભમાવા આયા મન.
આ તો મેં ભમાયા
તો હવે જ આવ્યો ઘેર અને કાલે પાછું સવારે નોકરી એ ચક્કર આવી
બંકાય ભમાયા આ તો તમને.
અને કાલે સવારે પાછું 7 વાગે નોકરી આવવાનું હોય, કારણ કે પેલા સંદીપલાલને જવાનું છે ગેડા હનુમાન દાદાના દર્શન કરવા. તો ચલો કાલની વાત કાલ, અત્યારે તો નેકળું ઘેર તાપનો અડવા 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 બસ
ના ના, થોડો ભમો છે પચાસ વસૂલ કરીએ ને.
હવે તો ભાઈ બધા શું કહેવાય, બધા સબસ્ક્રાઈબરો કહેવા માંડ્યા કે હવે તો ખુરશી લઈને ભમવા માંડ્યા.
ના
હવે અડવા ભમાવ
અમે રાખો
એમ ના ભમકો એ આખો ભમવા તમારી રહ્યો બસ.
ચેનલ હોય મારી ચેનલ હોય
કઈ કેવું હવે તે શું કરવું?
સબસ્ક્રાઇબ કરો ને યાર.
પહેલા વિડીયો નાખવાનું કરો.
નાખવાનું ચાલુ કરે નાખવું યાર, 3 મહિના ત્રણ નાખવું.
વિડીયો નાખવાના, ચેનલ સબસ્ક્રાઇબ કરાવી છે. વિડીયો નાખો તાન ભાઈ 3 મહિનામાં 3 વિડીયો, આ તો ભાઈ ચેનલ હેડવાની રીત છે.
કોઈ જોવો જોવો તો એ કહેજો કે મહારાજ ઓફિશિયલ છે યાર,
100 મહિને.
બોલી ગયા.
મહારાજ ઓફિશિયલ પ્રમોશન ના કરો જાતે ને જાતે
3 મહિને 3 વિડીયો આવશે, વાત જોઈને બેસી રહેજો.
પણ હારા આવશે.
તો બપોરના 2:30 વાગ્યા છે અને નોકરીથી ઘેર આવીને હું રેડી થઈ ગયો, તો હવે જમી લેવું છે. તો જમવામાં છે મગની સબ્જી, બાજરીનો રોટલો અને ઠંડી છાશ. તો હવે જમી લઈએ અને પછી આગળ શું કરવાનું હોય એ તો હવે પછી કહેયો, હાલ નહીં, હાલ હું પહેલાં જમી લઉં, બરાબર? તો હોદના વાજાસી 5 અને મારે જવું છે દુકાન બાજુ થોડી વસ્તુ લેવા. આજે બનાવવાના છે ઘઉંના લાડવા, કારણ કે ખેતરમાંથી નવા ઘઉં આવી એટલે ગણપતિના લાડવા પહેલાં બનાવવા પડે અને પછી ઘઉં ખાવાની શરૂઆત કરવાની. એટલે એવી માન્યતા છે કે ઘઉં બગડીના ઘઉંમાં જીવાત ના પડે, એટલે લાડવા બનાવી ગણપતિનું ધૂપ કરતા હોય બધા, બરાબર? તો અમે આજે લાડવા બનાવવાના છીએ, તો પહેલાં થોડી દુકાનથી થોડી વસ્તુ લેતા આવું અને પછી શરૂઆત કરી દઈએ. તો બજારથી આવી ગયો છું હું ઘેર અને બધી વસ્તુ જે લાવવાની હતી લાવી દીધી છે. જો આ દળેલી ખોળ, કાજુ બદામ, દ્રાક્ષ, સોજી અને આપણા ઘંટીમાં દળી દીધું આ ઘઉંનું, શું કહેવાય, ભેડકું, બરાબર? તો આનો લોટ બંધી દઈએ અને પછી લાવવાના લાડવા બનીને તળવા પડી તેલમાં, પછી તળી દઈએ. તો 6:30નો ટાઈમ થયો છે અને અમે કિશનની બે જણા નીકળ્યા છે તેલનો બાટલો લેવા. બે ત્રણ દુકાને ફરી વળ્યા પણ તોય મળ્યો નહીં. અને એમ કરતાં કરતાં જો શેઠ ગામમાં આવી ગયા છીએ, તો હવે આગળ હેડે જઈએ જેટલા મળે. આરે મને શેઠ હેડાડીને લાવ્યો હોય, હું નહોતો આવતો.
તે તારા બાઈક લેવું પડે ને કરણ.
હું બાઇક વગર તોય જાતો નહીં, પણ આરે મને જબરજસ્તી હેડાડીને લાવ્યો હોય.
ના, હું જબરજસ્તી નહીં, હું કીધું હું તાર હંગાત આવું.
તો હંગા તો તું કે આગળ હેડ આગળ હેડ એમ કરતે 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 ગોમ વચ્ચે આવી ગયા. જો
પણ આપણે હેડ્યા છે, હવે આવી જઈએ.
બરાબર, તો જઈએ દુકાન, તેલનો બાટલો લઈ જઈએ, પછી જે કોમ ઘેર અધૂરું મેલીને આવ્યા છે ને એ પૂરું કરી દઈએ. એક કોમ અધૂરું મેલીને આ ઘેરથી
શું કઈ ખાવાનું બનાય?
કાલ વિડીયો જોજે, ખબર પડી જાય.
ના દેખી.
નહીં કે વિડીયો જોજે જા. તો ગામમાંથી આવી ગયો છું હું ઘેર હવે. અને જો આ કાચા લાડવા તૈયાર થઈ ગયા છે, તો વાના છે ને આપણે તળવાના છે. તો તેલ ગરમ કરવા મેલી દીધું અને હવે તેલ ગરમ થાય એટલે તળી નાખીએ, પછી મિક્સરમાં મિક્સ કરી નાખીએ. પછી શું કરવાનું હોવા, પછી બધું મિક્સ કરીને લાડવા કરી નાખીએ. કેટલી વાર નહીં જીયા? અને જીયા સકટેટી ખાવાની તૈયારી કરે. હવે ખાવાની હે એ હાય પાડી દો. સકટેટીનું વજન જીયા નહીં ઉપાડી ક્યાંથી. તો જો કાચા લાડવા તળવાનું ચાલુ થઈ ગયું છે અને આ બાજુ જીયા વાટ જોઈ રહી છે લાડવા થવાની. અને તારા હાથમાં શું કરે લાડુ? જીયા પહેલથી લાડવા કરી નાખે. તો લગભગ 1 કલાક પછી છે ને હું આ તળી રહ્યો. જુઓ, 3-4 ગણ થયા હતા અંદર કઢાઈમાં, બહુ વાર થઈ ગઈ. અને એના પછી તેલ વધ્યું હતું એટલે હાર્યું તળી દીધું, કારણ કે હાર્યું મને બહુ ભાવે છે, હું આ વધારે ખાઉં. અને હવે હે ને અને મિક્સરમાં ભાગી દેયો. તો લગભગ 2 કલાકની મહેનત પછી આપણે લાડવા તૈયાર થઈ ગયા છે. જોઈ લો, આવા બન્યા છે, કમ્પ્લીટ બન્યા છે, કંઈ ખામી તો નહીં જ, બરાબર? અમે ટેસ્ટ પણ કરી લીધો છે. અને આ બાજુ જુઓ, આપણે ગણપતિનું ધૂપ કરી દીધું. આ ગણપતિની નાની મૂર્તિ, ગણપતિનો દીવો અને આટલા ગણપતિનું ધૂપ કર્યું, બરાબર? તો હવે અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં છે કુકડીનું શાક, પાપડ, રોટલી અને લાડુ, બરાબર. તો હવે અમે જમી લઈએ અને જમીન પછી બ્લોગ એન્ડ કરીએ. તો રાતના વાગ્યા છે 9:30 અને હું જમીન બહાર આવી ગયો હું હવે ઊંઘવા માટે. તો હવે ઊંઘી જઈશું, કારણ કે સવારે કાલનો દિવસ પાછું વહેલા નોકરી જવાનું હોય. સંદીપલાલના કોમ છે એટલે ગેડા એમના હનુમાન દાદાના દર્શન કરવા જવાનું હોય. તો આટલે હું મારા બ્લોગને એન્ડ કરીશ. તો તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.